ठाकोर या फोनमध्ये रणजित भाईचा नंबर नाही आहे, तो रणजित भाई फॉरवर्ड.
મળ્યા, બધી સારી વસ્તુ કહેવાય. પણ ખેડૂત એક રક્ષક એવી પિક્ચર હતી જે પિક્ચર બહુ સરસ બની હતી. એના અંદર અમે મેસેજ પણ મૂક્યો હતો કે ભાઈ ખેડૂતો માટે સરકાર શું શું કરે છે, કેવા કેવા લાભ આપે છે, એવો મેસેજ પણ મૂક્યો હતો. સાથે એમના સુંદર મજાના સોંગ હતા, ભાઈ બહેનનું સોંગ હતું, ખેડૂતનું સોંગ હતું, પછી સુંદર મજાની સ્ટોરી હતી, ખેડૂતની આખી વાર્તા હતી, એક્શન હતી. તમે જો ગુજરાતી પિક્ચરમાં એક્શન સારી હોય છે, પણ અમારા પિક્ચરમાં એક્શન બીજા પિક્ચર કરતાં થોડી વધારે સારી હોય છે. તો એક એક કેટેગરીમાં ખેડૂત એક રક્ષકને ક્યાંય પણ એક પણ એવોર્ડ ના મળ્યો. એનું કારણ એ સરકાર મને જવાબ આપે. એમાં બી આ મીડિયેટરો છે બધા વચ્ચેવાળા. હા, સીએમ સાહેબને તો ખબર નહીં હોય,
તો સાહેબ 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 વિક્રમભાઈ,
એક સ્પષ્ટતા વિક્રમભાઈ, એક સ્પષ્ટતા કર દો.
સીએમ સાહેબને ખબર નહીં હોય એમ કહું છું.
વિક્રમભાઈ, એક સ્પષ્ટતા કર દો
વિક્રમભાઈ, આ ક્યાંક ને ક્યાંક
હા,
કે સરકારથી નારાજગી કે જે મીડિયેટર જેના થ્રુ કલાકારો ગયા હતા એનાથી નારાજગી?
મીડિયેટરથી નારાજગી એટલા માટે સરકારને ખાલી હું વિનંતી કરું છું કે એવા બી મીડિયેટર ના રાખો કે તમને આગળ જતા તમને નુકસાન થાય.
હા,
બસ સો જે બી હોય, જે બી હોય.
કોણ મીડિયેટર કોણ હતું? ના ના, તમને ખબર
ના
નહીં, એટલા માટે
નામ કોને?
ને જો
વિક્રમભાઈ, એટલા માટે
મનુભાઈ રબારી થ્રુ ગયા હતા.
જો એક વસ્તુ, ઇન્વિટેશનની મને ખબર, મીડિયા થ્રુ મને ખબર પડી કે શંકરભાઈએ ઇન્વિટેશન આપી દીધું, એટલી મને ખબર છે.
આજે તમે
સાહેબ
બીજા કોઈ કાંઈ બી મીડિયા હતા એ બધા તમને ખબર, તમે કોના?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
નહીં, તમે કહો છો એટલા માટે કે આજે તમે તો ખુલીને આવ્યા છો કે ભાઈ સમાજ સાથે આવું છે. આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ક્યાંય નહીં મળતું હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે.
અરે હું એમ તો કહું છું, મેં કદી પણ એ વિષય ઉપર ધ્યાન આપ્યું જ નથી, કારણ કે ફક્ત મારા ઉપર થતું હતું એટલે મેં કોણ છે કોણ નહીં મેં કશું ધ્યાન નહોતું આપ્યું.
એવું કોણ છે?
આ તો આ ખાલી એટલી આ મને તમારા દ્વારા ખબર પડી કે શંકરભાઈ એમને ઇન્વિટેશન આપ્યું. બસ.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, કંઈક એવી બી ચર્ચા છે કે ભાઈ જે શંકર ચૌધરી અને ગેનીબેનની જે રાજકીય વર્ચસ્વની લડાઈ છે અને એને કારણે આખો આ મુદ્દો ઉભો થયો છે, એવું કઈ
હા, ના ના ના,
મોબાઈલ પાછળ
છે?
અરે શંકરભાઈ ક્યાંથી લડે છે, જ્ઞાનીબેન તો ખબર છે, હમણાં સાંસદ છે, બરાબર.
રાખજો નિકુંજભાઈ, આગળ વાત કરજો મોબાઈલ.
તો મેં કીધું ને એમાં રાજકારણમાં આવતું જ નથી, મેં રાજકારણ માટે કશું કર્યું જ નથી એમ.
એ ભૂતકાળમાં વિક્રમભાઈ, આપ પણ કેટલાક ભાજપના કે કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો કે નેતાઓ હોય તો તમે એના પ્રચારમાં પણ જતા હતા, ડાયરો પણ કરતા હતા, લોકગીત પણ કરતા હતા.
ના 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 ના, એક મિનિટ. હા, ના ના ના, આ તો કહું,
નામ નથી બોલવું પણ જાહેરમાં કરતા હતા, પરંતુ હવે આપણે અંતર કરી દીધું છે સમગ્ર.
ના ના ના, એવું નથી. મારે ખાલી ભૂતકાળમાં એટલે બહુ ટાઈમ પહેલા કદાચ એવું થયું હશે કે ઠાકોર સમાજનો કોઈ નેતા ઉભો રહ્યો હશે તો મેં કદાચ એ વખતે કર્યું હશે, જ્યારે મારે ખાલી શંભુજી બહુ ટાઈમ પહેલા ઉભા રહ્યા હતા ત્યારે એમના માટે મેં પ્રચાર કરેલો. એ બી પ્રચાર એટલા માટે જ કર્યો કે અમારા ઠાકોર સમાજના કોંગ્રેસના હતા ભાજપના એનાથી મારે કોઈ લેવા દેવા નહોતું. ઠાકોર સમાજના એક નેતા હતા, એમના માટે મેં કદાચ ભૂતકાળમાં કર્યું છે.
અલ્પેશજી છે, ધવલજી છે, તમારા સમાજના ઘણા નેતાઓ અત્યારે છે, ભાજપમાંથી છે, એમાંથી કોઈ ખુલીને નથી આવ્યું કે ભાઈ બોલાવવા જોઈએ અમારા સમાજના લોકોને.
હે, હું એમ જ કહું છું.
સૌરાષ્ટ્રના કલાકારોમાં સૌરાષ્ટ્રના બધા ધારાસભ્યો બોલતા હતા, તો તમારા સમાજના ધારાસભ્યો કેમ ના બોલ્યા?
એ તો તમારા મીડિયા દ્વારા જ એમને કહું છું કે ભાઈ અલ્પેશભાઈ, મેં હમણાં પણ વાત કરી હતી, મેં હર્ષદને વાત કરી હતી.
અલ્પેશભાઈને કહેજે કે ભાઈ સમાજના માટે તમારે આટલું તો બોલવું જોઈએ તમારે, બરાબર? કે ભાઈ અમારા જેવા કલાકારોને ન્યાય મારા મને નથી મળતો, મારા બીજા કલાકારોને તો ક્યાંથી મળવાનો? તો એના માટે તમે છો ભાજપમાં છો, તમે સરકારમાં છો, તો ઠાકોર સમાજના જે નેતાઓ જે છે એમને પણ ખરેખર આમાં રજૂઆત કરવી જોઈએ સરકારને.
વિક્રમભાઈ, વિધાનસભા વિધાનસભા જે છે 7 કરોડની જનતાની છે, કોઈની એટલે આમાં જાતિ જ્ઞાતિ કે એવું હોતું નથી.
શું કરવાના? હા હા, એ હું એમ જ કહું, જ્ઞાતિ જાતિ નથી હોતું તો ઠાકોર સમાજને કેમ ના બોલો એમ કહું છું. ઠાકોર સમાજ આટલો બધો બહોળો સમાજ છે, બરાબર? તમને જીતાડે છે ઠાકોર સમાજ, તો ઠાકોર સમાજ તો તમે આ એકદમ ઇગ્નોર કરો છો એ ના ચાલે ને, પછી આગળ જતા પછી પ્રોબ્લેમ થાય, બીજું કશું નહીં.
હજી
આ તો મારી એક નાનો કલાકાર તરીકે થોડી કહું છું તમને કે એવું થઈ શકે એમ.
વિક્રમભાઈ, તમારી આ સરકારને સીધી ચીમકી છે કે ભાઈ ઠાકોર સમાજની,
હા, ચીમકી નથી, પણ જો હું તો વિનંતી કરું છું કે ઠાકોર સમાજને તમારે ન્યાય આપવો જોઈએ. ચીમકી નથી, હું તો વિનંતી કરું છું ભાઈ, વિનંતી કરું છું, વિનંતી કરું છું. હું મેં કીધું, મેં એટલા સુધી બી કીધું કે કદાચ સીએમ સાહેબને ખબર બી નહીં હોય આ બધું થઈ રહ્યું છે એમ કીધું મેં તો.
એટલે સવાલ એટલા માટે વિક્રમભાઈ ઉદ્ભવી રહ્યો છે કે પાટીદારના ઘણા કલાકારોને નથી આમંત્રણ આપ્યું, ભૂદેવ સમાજના ઘણા કલાકારો, એટલે બીજી અન્ય જ્ઞાતિઓમાં ઘણા કલાકારો હતા કે જેમનો સમાવેશ નથી થયો. એ લોકોને એવું કહેવાનું હતું કે ખાલી લોક કલાકારોને જ આમાં આમંત્રણ આપ્યું, કેમ કે બધા જ કલાકારોને કઈ રીતે
લોક કલાકારમાં ઠાકોર સમાજનો કલાકાર નથી આવતો એમ કહું. એક વસ્તુ કહું, તમે બહુ નાનો કલાકાર છે અમારા જીગર ઠાકોર, તમે નામ સાંભળ્યું છે, એના ગીતો મિલિયન ઉપર જાય છે, હિન્દી ગીતો પણ ઘણા બધા છે, એના ભજન પણ મિલિયન ઉપર છે, બરાબર? એમની સાથે એમના અમારા સમાજની દીકરી, નાની દીકરી તન્વી ઠાકોર, એ પણ સરસ મજાની સંતવાણી ભજન કરે છે. તો કેમ આ તમારા જે કાર્યક્રમ હોય છે એમાં મીડિયેટરો આવા કલાકારો પણ કેમ ના?
આ તમે જેટલા નામ લીધા એટલા બધાને સાથે બોલાવે તો જ આ મામલે ઉકેલ આવશે.
ના ના, એવું અરે મેં કીધું એવું નથી કહેતો હું.
ખાલી વિક્રમભાઈ બોલાવશો તો ઉકેલ આવી જાય.
જે હવે જે થઈ ગયું થઈ ગયું ભાઈ, એના પછી પાછું લાવવાનો કોઈ મતલબ નથી. પણ જે તે ટાઈમે આ થયું ત્યારે કે એવા ખાલી જીગર ઠાકોર, તન્વી ઠાકોર જેવી નાના બાળકો બાળ કલાકારને એટલું સુંદર મજાનું ગાય છે ને એટલા મિલિયન ઉપર એમના સોંગ જઈ રહ્યા છે, તો એમને તમે બોલાવો તો તમને શું વાંધો હતો એમ?
એક આગળનું શું આયોજન?
હવે ખુલીને કહી દો ને, મીડિયેટર આ કોણ એ કહી દો ને, મીડિયેટર કોણ અને કોનાથી નારાજ?
હવે તમારું સ્ટેન્ડ શું છે?
મીડિયેટર કોણ છે બધાને ખબર છે, મારે કહેવાની જરૂર નથી, બરાબર?
એટલે હવે સીધી વાત છે, મનુ રબારી મોટે ભાગે આ બધાના
હા,
કઈને ગયા હતા.
ગીતો લખે છે અને સંકલન કરે છે, એમની સામે કોઈ પ્રશ્ન ખરો તમને?
જો એક વસ્તુ, જો મારા કોઈ સમાજ
સમાજ પ્રત્યે નહીં, મનુભાઈ રાખો.
એક કોઈ વ્યક્તિગત મારે વ્યક્તિગત કોઈથી મારે કોઈ વિરોધ નથી, મારે મતલબ નથી, મારા ખાલી મારા ઠાકોર સમાજની વાત મૂકી હતી બસ.
જવાબ આપો એક એક પછી.
આગળનું શું સ્ટેન્ડ હવે આપણે આગળ શું કરવાનું?
હવે શું કરશો?
આગળ બસ એ જ આપણો સમાજ જે કરશે એને. જો અત્યારે આટલું ખાલી એક લાઈવ થયો અને સમાજની મેં વાત કરીને સમાજના દરેકને મને આટલો બધો પ્રેમ આપ્યો, મને ખરેખર વિશ્વાસ નતો, હું ખાલી બોલવા કરતા બોલી કરું સમાજ માટે જે થાય એ સરકાર કરે.
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
તો પણ સરકારને ખાલી એટલી જ વિનંતી કરી છે કે તમે દરેક સમાજનું સન્માન કરો જ છો, બહુ સારી વાત છે, પણ અમારા હોમો પણ થોડુંક જોજો. બીજું હું કહીએ
સમાજના આગેવાનો સાથે બેસીને કઈ ચર્ચા
થશે થશે
સાગર પટેલે એવું કહ્યું છે કે
આવી જાઓ.
ના બોલો.
thank you very much.
હા હા.
સાગર પટેલે એવું કહ્યું,
બોલે લે.
સાગર પટેલ છે, એમને એવું કીધું છે કે બધા જે કલાકારો છે જે સન્માન કરવામાં આવે છે, બધા પોતાની જ્ઞાતિ પાછી કાઢી નામથી. શું કહેશો?
હવે પેલા તમે પેલા કલાકારની જ્ઞાતિ નથી હોતી, બરાબર? તો જ્ઞાતિ કાઢી નાખો તો બીજા કરાવવા જાવ ચાલુ કરશો.
સાગર પટેલે નિવેદન આપ્યું.
હવે બીજા કરાવવા જાય તો કરશો પછી જ્ઞાતિ તો રહેવાની જ છે, તો ચોથી વસ્તુ છે, પણ જ્ઞાતિ બધા એક થઈ રહો એમ કહું છું. જ્ઞાતિ તો બધા અલગ અલગ છે, ગઢવી છે, ઠાકોર છે,
ચાલો બોલો ભાઈ, બોલો.
બધા સમાજ એક થઈને રહો ને બધા કલાકારો જ્ઞાતિ તો દરેક કલાકારનો સમાવેશ કરો તમે એમ કહું છું, બીજું કઈ નહીં.
ઠીક છે.
મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી, કારણ કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ. અને પહેલા બી ઘણું બધું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડ્યું લાવી થઈ.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજ, પરંતુ એમાં જે હતા અલગ અલગ જ્ઞાતિ એના અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નથી.
પણ જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર? એ તમે બધા આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાત જાત નથી હોતી, તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એને ના બોલાવીને તમે નાત જાત જ કરી ને, ઠાકોર સમાજના કેમ ના?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
ને ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં, તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ, ઘણા બધા સમાજ છે એવા, પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને કોઈ ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય અને દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે, એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો, એનું સ્વાગત કરો, એ ના ચાલે.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું, કઈ રીતે આમંત્રણ?
અરે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો, તો એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે, કોઈએ વાંધો નથી ઉઠાવ્યો.
હા
તમે જ વાંધો ઉઠાવ્યો, એનું શું કારણ?
હા, એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા સમાજના દરેક સમાજના મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો.
સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવે એ કારણ?
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?
એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? પણ સરકારી કામમાં
વિક્રમભાઈ, અમે તમારી સાથે છે.
એ ભાઈ, એક વસ્તુ તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગશ જાગે એમ. સરકાર એમનું સ્વાગત કરતું હોય તો
તમે તમારી નારાજગી દર્શાવી, તમે એવું કીધું ઠાકોર સમાજને બોલાયા નહીં. હવે તમારું અને ઠાકોર સમાજનું શું સ્ટેન્ડ, શું કરવાનું?
જો હું ઠાકોર સમાજ છે તો હું છું, બરાબર? અને મારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના. તો બસ હું તો એટલું જ કહીશ કે મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો.
કોને કર્યો?
અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે.
વિક્રમભાઈ,
બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી કે તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારો પણ સ્વાગત કરે.
વિક્રમભાઈ,
કીધું છે કે સમાજ જે નક્કી કરશે એ અમે સ્ટેન્ડ સાથે રહીશું. કોંગ્રેસનું પણ સ્ટેન્ડ એવું છે, તમે શું કહેશો?
બસ એ જ કહું, સમાજ જે કહેશે એ રીતે અમે કરીશું.
વિક્રમભાઈ, સરકારનું એવું કેવું છે કે ભાઈ ખાલી લોક કલાકારને જ બોલાવ્યા હતા, જો ફિલ્મ કલાકાર બોલાવે તો 100-150 થી વધુ કલાકારો થઈ જાય અને પછી વ્યવસ્થા કરવામાં અને બધી તકલીફો થાય, તો આ વિશે તમારું શું માનવું?
બરાબર. એટલે મેં એક મિનિટ, એક મિનિટ, તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકાર તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી.
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે, તમને બધાને ખબર પડે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આજે સ્ટેન્ડ લીધો અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારું શું કહેવું છે?
જો આ ખેંચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર? રામદેવપીરનો ખેંચ છે. અને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો 2007માં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું કરવું, તારે જોડાવું છે? એ વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે 2007ની વાત કરું છું, અત્યારે કેટલો 25 છે અત્યારે, બરાબર? તો અત્યાર સુધી મેં રાજકારણમાં જોડાવા માટે કંઈ રાજકીય આ કંઈ એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને, એના માટે જ કર્યું.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમને સંપર્ક કે કઈ કર્યું હતું આ જે આ વિવાદ
અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવઘણજી છે, અમારા.
ભૂપતજી, ઘણા બધા અમારા શેખા છે, મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી.
વિક્રમભાઈ, હવે જવાના ખરી?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
હવે બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે એટલું કીધું મેં, હવે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું. તો એ લોકો જે કહે છે એ હું કરીશ.
વિક્રમભાઈ, તમારી
હા, વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે?
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
તો ક્યારે?
વિક્રમભાઈ, થોડી હજી સ્પષ્ટતા કરો, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
ના, ગોળ ગોળ જવાબ જ ચોખ્ખો જ જવાબ.
બે વસ્તુ હું તમને એક બે કહું. એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા નહીં, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા,
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ.
એવું ક્યાં
તમે કીધું કે અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જઈશ.
એક અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું, અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
એટલે સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે હું લડવા વાળો માણસ ક્યાં છું ભાઈ?
નહીં, સ્પષ્ટતા કરો.
હું સામાન્ય કલાકાર છું, કે લડવા વાળો માણસ નથી.
હા હા
ને આખી મીડિયાના બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવો માણસ છે, બરાબર? હું રાજકીય માણસ નથી, રાજકારણ મને આવડતું પણ નથી.
હા, તો સરકાર બોલાવશે, સમાધાન કરી લે.
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કે છે કે એ જે કે છે એ હું કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો.
હા હા હા, પણ સમાજે નતું સમાજના બધા બરાબર.
તમે પાંચ બે આગેવાનોએ કીધું તમે વિડીયો બનાવો. એમને બોલવા દો.
હા, ફિલ્મી કલાકાર નથી હું.
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે, તમને બધાને ખબર પડે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આ જે સ્ટેન્ડ લીધો અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારું શું કહેવું છે?
હા હા હા, જો આ ખેંચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર? રામદેવપીરનો ખેંચ છે. ને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો 2007માં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું કરવું, તારે જોડાવું છે? તો એ વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે 2007ની વાત કરું છું, અત્યારે કેટલો 25 છે અત્યારે, બરાબર? તો અત્યાર સુધી મેં રાજકારણમાં જોડાવા માટે કઈ રાજકીય આ કઈ પેલું એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને, એના માટે જ કર્યું.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમને સંપર્ક કે કઈ કર્યું હતું આ જે વિવાદ છે?
અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવઘણજી છે, અમારા ભૂપતજી, ઘણા બધા અમારા શેખા છે, મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી.
વિક્રમભાઈ, હવે જવાના ખરી?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
હવે બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે એટલું કીધું મેં, હવે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું. તો એ લોકો જે કહે છે એ હું કરીશ.
વિક્રમભાઈ, તમારી
હા, વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે?
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું. એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
તો ક્યારે?
વિક્રમભાઈ, થોડી હજી સ્પષ્ટતા કરો, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
ના, ગોળ ગોળ જવાબ જ ચોખ્ખો જ જવાબ.
બે વસ્તુ હું તમને એક બે કહું. એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા નહીં એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા,
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ.
એવું ક્યાં કીધું?
તમે કીધું
મેં કીધું ભાઈ, મેં મારી વાત સાંભળો.
અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જઈશ.
એક અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું.
હા,
અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
એટલે સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે હું લડવા વાળો માણસ ક્યાં છું ભાઈ?
નહીં નહીં, સ્પષ્ટતા કરો.
ભાઈ હું સામાન્ય કલાકાર છું કે લડવા વાળો માણસ નથી.
હા હા
ને આખી મીડિયાના બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવો માણસ છે, બરાબર? હું રાજકીય માણસ નથી, રાજકારણ મને આવડતું પણ નથી.
હા, તો સરકાર બોલાવશે, સમાધાન કરી લે.
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કે છે કે એ જે કે છે એમ કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો.
હા હા હા, પણ સમાજે નથી, સમાજના બધા, બરાબર, હા, સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલનો થતા છે, એમાં તમે નથી હોતા.
તમે 5 2 આગેવાન તો તમે વિડીયો બનાવો, એમને બોલવા દો.
પછી આજે જયારે આ બધું થયું વિધાનસભામાં તમારા બધા કલાકારો સ્વાગત થયું, એમાં બી તમે નથી, તો કારણ શું છે એમ? ને ચલો તમે કીધું કે મને એ નથી બોલાવતો તો એમની મરજીની વસ્તુ હશે, હું એમને નહીં ગમતો હોય તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એની ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા હશે કદાચ.
એટલે તમને ન બોલાય એટલે નારાજગી.
હા, મને નહીં, અત્યાર સુધી બોલ્યો નતો. જો એક મિનિટ, ના ના ના
એક એક
ભાઈ એમને બોલવા
ના ના ના,
એક મિનિટ, એક એમને પ્રેસ કરી લેવા દો, એમને બોલવા પ્રેસ
દો ને યાર.
મેં કીધું જો અત્યાર સુધી એવું કોઈ કાર્યક્રમ કેવું હોય કે મને બોલાવ્યો નથી, બરાબર? ઘણી બધી એવી પિક્ચર છે મારી, એક એક્ઝામ્પલ આપું તમને. અત્યારે એટલે કહું છું, પહેલા એ જે વખતે જે થયું તે વખતે હું નતો બોલ્યો, કેમ કે મારો પર્સનલ વાત હતી, પણ અત્યારે એટલા માટે કહું છું કે ખેડૂત એક રક્ષક પિક્ચર તમે લોકોએ જોઈએ છે, બરાબર? જોઈ છે બધાએ? હા, તો એ પિક્ચર જ્યારે સરકારી એવોર્ડ મળવાના હતા ત્યારે પિક્ચર અમે ત્યાં આપી હતી સરકારમાં, ત્યારે ઘણી બધી પિક્ચરો સારી સારી પિક્ચરો એવોર્ડો મળ્યા, બધી સારી વસ્તુ કહેવાય. પણ ખેડૂત એક રક્ષક એવી પિક્ચર હતી જે પિક્ચર બહુ સરસ બની હતી. એના અંદર અમે મેસેજ પણ મૂક્યો હતો કે ભાઈ ખેડૂતો માટે સરકાર શું શું કરે છે, કેવા કેવા લાભ આપે છે, એવો મેસેજ પણ મૂક્યો હતો. સાથે બધા સુંદર મજાના સોંગ હતા, ભાઈ બહેનનું સોંગ હતું, ખેડૂતનું સોંગ હતું, પછી સુંદર મજાની સ્ટોરી હતી, ખેડૂતની આખી વાર્તા હતી, એક્શન હતી. તમે જો ગુજરાતી પિક્ચરમાં એક્શન સારી હોય છે, પણ અમારા પિક્ચરમાં એક્શન બીજા પિક્ચર કરતાં થોડી વધારે સારી હોય છે. તો એક એક કેટેગરીમાં ખેડૂત એક રક્ષકને ક્યાંય પણ એક પણ એવોર્ડ ના મળે, એનું કારણ એ સરકાર મને જવાબ આપે. એમાં બી આ મીડિયેટરો છે બધા વચ્ચેવાળા. હા, સીએમ સાહેબને તો ખબર નહીં હોય,
તો સાહેબ,
એક સ્પષ્ટતા વિક્રમભાઈ, એક સ્પષ્ટતા કર દો.
સીએમ સાહેબને ખબર નહીં હોય એમ કહું છું.
વિક્રમભાઈ, એક સ્પષ્ટતા કર દો
વિક્રમભાઈ, આ ક્યાંક ને ક્યાંક
હા,
કે સરકારથી નારાજગી કે જે મીડિયેટર જેના થ્રુ કલાકારો ગયા હતા એનાથી નારાજગી?
મીડિયેટરથી નારાજગી એટલા માટે સરકારને ખાલી હું વિનંતી કરું છું કે એવા મીડિયેટર ના રાખો કે તમને આગળ જતા તમને નુકસાન થાય, બસ.
હા, કોણ મીડિયેટર?
સો વાતની.
મીડિયેટર કોણ છે?
જે બી હોય, જે બી હોય.
ના ના, તમને ખબર, નામ કોને?
એટલા માટે વિક્રમભાઈ, એટલા માટે
ને જો
મનુભાઈ રબારી થ્રુ ગયા હતા.
જો એક વસ્તુ, ઇન્વિટેશન ની મને ખબર, મીડિયા થ્રુ મને ખબર પડી કે શંકરભાઈએ ઇન્વિટેશન આપી દીધું, એટલી મને ખબર છે.
આજે હું કહું, આજે તમે
બીજા કોઈ કાંઈ બી મીડિયા હતા એ બધા તમને ખબર, તમે કોને?
તમે કહો છો એટલા માટે કે આજે તમે તો ખુલીને આવ્યા છો કે ભાઈ સમાજ સાથે આવું છે. આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ન્યાય નહીં મળતો હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે.
અરે હું એમ તો કહું છું, મેં કદી પણ એ વિષય ઉપર ધ્યાન આપ્યું જ નથી, કારણ કે ફક્ત મારા ઉપર થતું હતું એટલે મેં કોણ છે કોણ નહીં મેં કશું ધ્યાન નહોતું આપ્યું. આ તો આ ખાલી એટલી આ મને તમારા દ્વારા ખબર પડી કે શંકરભાઈ એમને ઇન્વિટેશન આપ્યું, બસ.
વિક્રમભાઈ, કંઈક એવી બી ચર્ચા છે કે ભાઈ જે શંકર ચૌધરી અને ગેનીબેનની જે રાજકીય વર્ચસ્વની લડાઈ છે અને એને કારણે આખો આ મુદ્દો ઉભો થયો છે, એવું કઈ
હા, ના ના ના,
મોબાઈલ પાછળ
છે?
અરે શંકરભાઈ ક્યાંથી લડે છે, જ્ઞાનીબેન તો ખબર છે, હમણાં તત્કાલીન સાંસદ છે, બરાબર.
રાખજો નિકુંજભાઈ, આગળ વાત કરજો મોબાઈલ.
મેં કીધું કે અમારા રાજકારણમાં આવતું જ નથી, મેં રાજકારણ માટે કશું કર્યું જ નથી.
પેલો કેમેરો છે તો ભૂતકાળમાં વિક્રમભાઈ, આપ પણ કેટલાક ભાજપના કે કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો હોય, નેતાઓ હોય, તમે એના પ્રચારમાં પણ જતા હતા, ડાયરો પણ કરતા હતા, ફેલોશીપ પણ કરતા હતા, નામ નથી બોલવું પણ જાહેરમાં કરતા હતા, પરંતુ હવે આપણે અંતર કરી દીધું છે સમગ્ર.
ના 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 ના, એક મિનિટ, હા, ના ના ના, આ તો ના ના ના, એવું નથી. મારે ખાલી ભૂતકાળમાં એટલે બહુ ટાઈમ પહેલા કદાચ એવું થયું હશે કે ઠાકોર સમાજનો કોઈ નેતા ઉભો રહ્યો હશે તો મેં કદાચ એ વખતે કર્યું હશે, જ્યારે મારે ખાલી શંભુજી બહુ ટાઈમ પહેલા ઉભા રહ્યા હતા ત્યારે એમના માટે મેં પ્રચાર કરેલો. એ પ્રચાર એટલા માટે જ કર્યો કે અમારા ઠાકોર સમાજના કોંગ્રેસના હતા ભાજપના એનાથી મારે કોઈ લેવા દેવા નહોતું. ઠાકોર સમાજના એક નેતા હતા, એમના માટે મેં કદાચ ભૂતકાળમાં કર્યું છે.
અલ્પેશજી છે, ધવલજી છે, તમારા સમાજના ઘણા નેતાઓ અત્યારે છે, ભાજપમાંથી છે, એમાંથી કોઈ ખુલીને નથી આવ્યું કે ભાઈ બોલાવવા જોઈએ અમારા.